પહેલી ફેબ્રુઆરીના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સચિન જીઆઈડીસીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રાખોલિયાની ઓફિસમાં બે ઇસમો અજય ત્રિવેદી અને તેજસ પાટીલ પિસ્તાલીસ લાખ રૂપિયાનું આક્ષોષણ કરતા કે જે અલગ અલગ સચિ સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબ એન્વાયરમેન્ટ લિમિટેડ જે કેમિકલ વેસ્ટનો પ્લાન્ટ જે સચિન જીઆઈડીસીના અલગ અલગ ડાઇંગ મિલોના પ્લાન્ટમાંથી નીકળે છે એનો વેસ્ટ કલેક્ટ કરી નીકળવાના છે એના બદલામાં પિસ્તાલીસ લાખ રૂપિયા જે માંગેલા હતા લેવા આવતા પકડાઈ ગયેલા આ બંને ઈસમોની ધરપકડ પછી એમના ઘર સર્ચ કરવામાં આવ્યા હતા એમના ઘરેથી અલગ અલગ ફાઇલો અને કોમ્પ્યુટર એમનું સીઝ કરવામાં આવ્યું હતું કોમ્પ્યુટર આપેસલમાં મોકલવામાં આવ્યું છે ફાઇલો અને એમના મોબાઈલની ચેટ વગેરે સર્ચ કરતા એમને બીજા અમુક અત્યારે નામ નથી આપતા પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના લોકો વિરુદ્ધના પાંડેસરા અને સચિન જીઆઈડીસીના અલગ અલગ લોકો વિરુદ્ધના નામ સાહેબના જે રેકોર્ડ કબજે કરવામાં એમને ફાઇલમાંથી મળી આવ્યા છે કે જેમને એ લોકો બ્લેકમેલ કરવા માટે એમના વિરુદ્ધ અરજીઓ કરતા હતા અને એ ડેટા મળી આવેલો છે અમુક ઇસમો અમારી પાસે રૂબરૂ પણ અહીંયા ફરિયાદ માટે આવેલા હતા લેખિત ફરિયાદ નથી આપી એમણે હજી સુધી એમને લેખિતમાં ફરિયાદ આવવા માટે સમજાવવામાં આવ્યા છે કે એમને ફરિયાદ કરવા માટે આમ આ બંને લોકો બેથી વધુ લોકોનું આક્ષોષણ કરેલાનું જાણવા મળ્યું છે એ લોકો લેખિત કાર્યવાહી કરવા માટે અમને સમજાવવામાં આવ્યા છે અને કદાચ નવી નજીકના ભવિષ્યમાં આમના વિરુદ્ધ બીજા ગુના દાખલ કરવામાં આવશે છે આના સિવાય પણ અન્ય ઇસમો વિરુદ્ધ પણ અમુક ફરિયાદો અહીંયા આપેલી હતી જેને પણ અમે કમિશનર સાહેબને આપવા માટે કીધેલું હતું કે લેખિતમાં ફરિયાદ કમિશનર સાહેબને આપવા માટે કે લેખિતમાં અમને અહીંયા આપવા માટે એટલે ફરિયાદીઓ જે ડરીને એક ફરીથી અપીલ કરીએ છીએ કે કોઈએ ડરવાયા સિવાય જો કોઈને કામના વિરુદ્ધ કોઈ કાયદેસર કાર્યવાહી કરાવી હોય કે બીજા કોઈ ઇસમ વિરુદ્ધ કરવી હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે આમની પાસેથી જીપીસીબીમાંથી પણ રેકોર્ડ મળીએ મેળવવા પ્રયત્ન કરીએ છીએ કે અલગ અલગ કયા લોકો વિરુદ્ધ એમણે એપ્લિકેશનો કરેલી હતી અને એ રેકોર્ડ મેળવીને પ્રયત્ન કરીએ છીએ અને એમના ફોનમાંથી જે કંપનીઓ મળી છે એ તમામને એપ્રોચ કરીને એમને પણ એક્શોસન કરેલું છે કે નથી કર્યું એમનું એ પણ પ્રયત્ન કરીને એમની પણ ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહ્યા છે એમના આરટીઆઈ ઘણા લોકોના નામ અત્યારે જાહેર નથી કરતા પણ એમના ફોનમાંથી અને જે એમના ફિઝિકલ રેકોર્ડ મેળવ્યો છે એમાં ઘણા વિરુદ્ધ એમણે આરટીઆઈ કરેલી છે અને રેકોર્ડ મેળવવા માટેનો જીપીએસસી અલગ અલગ જગ્યાએ પ્રયત્ન કરેલું છે પૈસાનો ચોક્કસ ઉલ્લેખ નથી પરંતુ એમણે બે થી વધુ લોકો પાસેથી એમાઉન્ટ મોટી લીધેલાનું માહિતી મળેલી છે ટાળી શકાયો નથી એમની સાથે બે થી વધુ માણસો મળેલા જ હોવાની પૂરી શક્યતા છે એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે અલગ અલગ વેપારીઓ તરફથી અને નામ પણ આપવામાં આવ્યા છે અત્યાર સુધી એવું રેકોર્ડ ઉપર નથી આવ્યું પણ એ ઇન્વેસ્ટિગેશન માં જો કોઈ આવેલું હશે કે એમનું પણ સાત કાર્ડ હશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે